નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, 1982ની ફિલ્મ જવાબદાર, 1983ની ફિલ્મ મરદનો માંડવો અને 1984ની ફિલ્મ વાવાઝોડાના મુખ્ય હિરોઈન Prema Narayan વિશે. Prema Narayan ગુજરાતી ભાષામાં તો માત્ર ત્રણ જ ફિલ્મમાં કામ કર્યું છે, પરંતુ હિન્દી ભાષામાં ખૂબ જાણીતું નામ છે. 1970ના દાયકામાં Prema Narayan મુખ્ય હિરોઈન નહીં પરંતુ સપોર્ટિંગ કિરદાર માટે જાણીતા થયા. મંજિલે ઓર ભી હૈ અને ઉમરાવ જાન ફિલ્મમાં પ્રેમાએ એક ગહેરી છાપ પાડી. એ ફિલ્મ પરિવારમાંથી આવેલા પ્રેમાના માસી પણ બોલિવૂડના સફળ કલાકાર રહી ચૂક્યા છે. એક્ટિંગ અને ડાન્સિંગ તેમણે તેમના માસી પાસેથી શીખ્યા. તારીખ 4 એપ્રિલ 1955ના રોજ પશ્ચિમ બંગાળમાં જન્મેલા પ્રેમાએ શરૂઆત મોડલિંગથી કરી. મોડલિંગની દુનિયામાં પ્રખ્યાત પ્રેમાએ માત્ર 16 વર્ષની ઉંમરે જ મિસ ઇન્ડિયાનો ખિતાબ પોતાના નામે કરી લીધો. તેમણે ઓસ્ટ્રેલિયામાં ક્વીન ઓફ the Pacific પેકેજમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું અને તેઓ ફર્સ્ટ રનરઅપ રહી ચૂક્યા. ત્યાર પછી તેમણે બોલિવૂડમાં એન્ટ્રી કરી. સૌથી પહેલી ફિલ્મ જબ અંધેરા હોતા હૈથી ડેબ્યુ કર્યું, પરંતુ સાચી ઓળખાણ તો તેમને મહેશ ભટ્ટની ફિલ્મ મંજિલે ઓર ભી હૈથી મળી. આ પછી તેમણે ઉત્તમ કુમાર અને શર્મિલા ટાગોરની ફિલ્મ અમાનુષમાં કામ કર્યું અને આ ફિલ્મ માટે સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર પણ તેમને મળ્યો. આ પછી તેમણે 1981ની ફિલ્મ ઉમરાવ જાનમાં મુખ્ય હિરોઈન તો રેખા હતા, પરંતુ પ્રેમાએ એક અલગ જ છાપ છોડી. આ ઉપરાંત તેમણે ઘણા આ ફિલ્મો ઉપરાંત બંગાળી અને ત્રણ ચાર ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કર્યું. 1990માં તેમણે અચાનક બોલિવૂડ છોડી દીધું અને ત્યાર પછી તેમણે એક વકીલ સાથે વિવાહ કર્યો અને અત્યારે તેમને બે બાળકો પણ છે. તો દોસ્તો, આ હતી હિરોઈન Prema Narayan વિશે થોડીક માહિતી. તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.